જય માતાજી મિત્રો. તો મિત્રો, અત્યારે અમે C I D નું શૂટિંગ ચાલી રહ્યું છે અને આ બધા અમારા મિત્રો છે. બોલો ભાઈ.
હેલો.
આ બધી અમારી ટીમ છે C I D ની, બરાબર? તો આગળ તમને બતાવીએ સીઆઈડી કેમ કઈ રીતે અમે શૂટિંગ કરીએ છીએ. પછી સીઆઈડી એડિટ બેડિટ કરીને પછી સીઆઈડી અમે બનાવીશું, બરાબર?
પૈસા તો બડી બડી
તારો ફોન.
તારી ગોડમાં મારો ફોન ચોરી.
આમાં બનાવો.
તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા સીઆઈડી નું શૂટિંગ ચાલુ છે. બતાવું તમને આગળ. જોવા તો આપણા સીઆઈડી ટીમ આખી, બરાબર? આ સીઆઈડી ટીમ અમારી, આ અમારી આખી સીઆઈડી ટીમ. હા, એ વાત સાચી. હા, જો આ આ ભાઈ મરી ગયો અમારો. આ અમારા આકાશ કિંગ.
મારો તો મારી.
આમને મર્ડર કર્યું તું.
અમે બધા ગેંગસ્ટર.
આ બધા ગેંગસ્ટર બધા.
આ ગેંગસ્ટર હતા.
હવે નેક્સ્ટ વિડીયોમાં હે ને, સીઆઈડી નેક્સ્ટ બનાવીએ ને, એમાં આ બધા નાના છોકરા લેવાના. અમે નાના છોકરાને લે આવ્યો અમે આ બધા ને નેના આવીને. તો આ ભાઈ મર્ડર વાળા હતા, બરાબર? તમે જોઈ શકો છો અહીંયા. અને આ ભાઈનું મર્ડર થઈ ગયું હતું. તો કેવું લાગ્યું સીઆઈડી એ કહેજો, બરાબર? તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં.